એ ઠંડી જોરદાર પડે.
ઠંડી જોરદાર પડે છે.
હા, હમણાંથી તો હું આમ એવી ઠંડી હું વધી જાય છે ને.
લાવો કે મને આલો કે યાર.
અરે હું તમને હાલ આમ આ ઠંડી એટલે તો આમ પેલા ઘઉંમાં પાણી વાળી હોય ને.
ઠંડી લાગે લે.
હઈ, આપણે યાર આટલું બધું મોટું છે, અમે શેટર પહેરીશ તોય પેલો ઉઘારો પુઘારો આવે છે.
હા, આમ એને ઠંડી નહીં વાતી.
અરે કોક તો રાજ હે પૂછશે. હા,
એના પણ
અમે આટલું બધું પહેરીશ તોય અમને ઠંડી વાય છે, તો તમે આવી રીતના ઉઘારા છો તોય તમને શેમ ઠંડી નહીં વાતી?
એટલે આ તમે શિયાળાનો આ સમ લુગડો બુગડો કાઢીને ફરો છો તમે.
એ હું એક ભુવા પાન જોતો ને તે એ ભુવાએ મને આમ એવી બાધા આલી, તે બાધા મેં પાડી હતી ને તે મને ઠંડી તો વાતી જ નહીં હાલ.
શું છે ભાઈ, તમને ઠંડી જ ના ભાઈ?
અને
હા, તમે સ્વેટર નહીં પહેરવાની હો.
અને તમે એવું વાત કરો છો, અને એ ભુવો એવો છે ને તે ગતિ આપણને ઠંડી તો આમ આજુબાજુ ફેરા મારે.
અરે તું હું ગપ્પા મારે છે લે.
અને હા, તમે હડો, હું લઈ દઉં, હડો.
આવું ના હોય યાર,
હડો તમે હડો, મારા હંગાતે હડો એક વખત.
હા લે હટજો.
તો આકાજી, આ ઠંડી વાળી માતા ખરું ને?
હમ. ઓવે.
તો તમને બધાને ઠંડી વાય છે એમ કે?
વાય સંગ બધો ને.
અરે આ ઠંડી વાળી માતા છે, કદી ભલ ભલા હોઠરો ફૂલાઈ નાખું, ભલ ભલા ગાલ ફેરી નાખું.
હમ. હા હા.
આ ઠંડી વાળી માતા છે ખરું ને?
ઓવે ઓવે.
તમને ખબર છે આ માતા કોણ છે?
હમ.
એ ત્રણ મહિનામાં બધાનો આમ હાથ હાર વાઈ નાખું એ માતા છે.
હમ.
રે આ માતા ઠંડી માતા છે. જીવો છોકરો જીવો, જીવો છોકરો જીવો. બોલો છોકરો, શું પ્રોબ્લેમ છે તમારે?
માતાજી, માતાજી,
હા બોલો બોલો.
તમને આ તમારું આ જે છે એ બાધા લઈને ગયો છે, એને ઠંડી નહીં વાતી બરોબર?
હા.
અને હારી અમોને આ સ્વેટર પહેર્યો છે ને બધું પહેર્યું છે તોય ઠંડી વાય છે બરોબર?
અલ્યા હું ઠંડી વાળી માતા છું લ્યા, ખરું ને?
હા
અલ્યા આ ઠંડી વાળી માતા છું, ભલ ભલા ઉઠરા ફૂલાઈ નાખું, ભલ ભલા ગાલ ફૂલાઈ નાખું. આ ઠંડી વાળી માતા છું, ભલ ભલા મોઢો ફાડી નાખું.
હા
અલ્યા હું વાત કરો છો તમે, બાઇક લઈને તમે જતા તો એક કિલોમીટર આગળ તો ના જવા દઉં. આ ઠંડી વાળી માતા છું હું લ્યા.
માતાજી.
હા બોલો.
અમારે આ ઠંડી વાય છે તો એના માટે અમારે શું કરવું?
એના માટે તમારે ટેક રાખવી પડશે.
હા ની ટેક.
તમારે ત્રણ મહિના એક સ્વેટર પહેરવું પડશે.
હા.
અને તમારે બીજું તો એક ગોદડું ઓઢીને ફરવું પડશે.
પણ માતાજી સ્વેટર તો પહેરેલું જ છે.
અરે તો આ તો ઠંડી વાળી માતા છે લે.
હા,
અમે તો સ્વેટર પહેરેલું તોય અમારે તો ઠંડી વાય છે.
તું મારાથી મોટો છે?
ના માતાજી, નહીં મોટું.
તું મારાથી મોટો છે?
ના ના માતાજી.
મો કહું એટલું જ કરવાનું, શેટર પહેરવાનું ત્રણ મહિના શેઠે પાછો તો તમારે ઠંડી ત્રણ મહિના પર એ પાછી કહી દઉં, ત્રણ મહિના પછી ઓછી થ.
હા હા, એવું છે માતાજી?
હોવ.
માતાજી તમને કારણ તો ખબર હે કે આના કારણે ઠંડી પડી છે?
અલે આ ઠંડી પાડવાનું કોઈ કારણ ના હોય. ઠંડી આવવાની, હું ઠંડી વાળી માતા છું.
તાને?
ત્રણ મહિને હું ત્રણ મહિને મારું જે લેવાનું હોય લેવા માટે આવું જ છું હું.
હા હા હા
એ હું હું લેશો તમે?
અલ્યા હું આ ઠંડી વાળી માતા છે લે, બધી તમારે ત્રણ ગોદડો ઓઢા કે ઊંઘવા ના દઉં. આ ઠંડી વાળી માતા છું હું લે, ખરું ને?
હા માતાજી. માતાજી હું તો ચાર ગોદરો ઓઢું તોય ઠંડી વાય, જવું કરવાનું?
અલ્યા ના મેલું લે, એમ એમ થોડી મેલતી હું હું ના મેલું લે.
પણ મારા માતાજી ત્રણ ગોદરો ઓઢવાનું કે હું તો ચાર ઓઢું તોય ઠંડી. હારી વાત
અલે તમે ચાર ગોદડો નહીં દસ ઓછો તો ના મેલું હોય. પછી તો પેલા બધામાં શેટર કોણ લેવા?
તો
શેટર લેવા તમારો ભાજ હ. જો આ શેટર તમે પહેરશો ને, હા
માતાજી. માતાજી ઠંડી વાળી માતાજી, સોરી, સ્વેટર શું લેવા જવાનું?
હા, તમારે શેટર લેવું છે ને તો આટલાના અમારી દુકાન છે.
અલે યાર, આ આટલા નથી જ લાવ્યો તું.
એ નહીં, અમારી દુકાનમાંથી લાવવું પડશે તમારે. આ ડકા ઠંડીવાળી માતા શું ને હું અમારી દુકાન છે, ઠંડા શેટર દુકાન છે.
કઈ દુકાન? ઠંડા સ્વેટર દુકાન.
હા, અહીંથી તમારે બીજું શેટર લેવું પડશે.
પણ માતાજી યાર થોડું વ્યાજબી કરજો કે લેવા જાવ તો યાર.
હા જુઓ, એ વ્યાજબી ભાવ છે, ફિક્સ ભાવ જ રહેશે. આઠસો રૂપિયામાં એક આખી જોડી શેટર ને તમારે અંગાથી પેન્ટે મળી જશે, એકદમ મલમલાયમ.
એ માતાજી આ તો હું બસો રૂપિયામાં લાવ્યો તો
એટલે ભાઈ પણ એ પેલામાં ઠંડી ના હોય.
એવું.
હા, એ અમારી દુકાનનું ઠંડી વાળી ઠંડા શેટર દુકાનનું મને લાવશો ને તમે તો ઠંડી નહીં હોય.
અને પણ
એટલે એટલે હું ઠંડી વાળી માતા છું લે.
હા ખરું ખરું.
માતાજી પણ થોડું વ્યાજબી કરજો કે યાર, તમારા લોકો લખીને આલો માતાજી. એટલે હું દુકાનમાં જાઉં તો આઠસો ની જગ્યાએ પાંચસો તો લી કે યાર.
હા, એ તો હું લખેલું છું. હા હા એ હા, એ તો વાંધો નહીં, નામ લેજો મારું કે અમે માતાજીથી આવ્યા છીએ.
એવું
હા, તો તમે સાતસો રૂપિયા હાલ દેવ તો.
સાતસો રૂપિયામાં હારું મોંઘું ના પડે માતાજી.
હોવે. અરે ભાઈ ભાઈ, હવે તમારે બધું પતી ગયું ભાઈ. હવે ભાઈ બીજો વારો, બીજો ભાઈ, હવે જલ્દી આગળ લાઈન લાગી છે. બોલો લે જલ્દી પરવા ઠંડીવાળી માતા છું લે. પાણી લાવો લે, પાણી ભરો. અલે તમને એક વાત કહું મારી લે,
હા બોલો.
હા બોલો બોલો માતાજી.
જો આ ઠંડીવાળી માતા છું ને.
લ્યો માતા.
હા હા.
મમ્મી કોણ પીએ છે માતા?
અલે જો હું બાર મહિનામાં ત્રણ વખત આવું, ત્રણ મહિના આવું છું બરોબર.
હમ હમ
ત્રણ મહિના તમારે મારું પાલન કરવું પડે,
હમ હમ
નકર જો બહુ બગડે તો તમને દસ ગોદરો ભાઈ ના રહેવા દઉં લે.
અને માતાજી એક
તમારે મારું પાલન કરવું હોય તો અમારી દુકાન બનાવેલી છે, એથી જ લાવવું પડશે બધું લે.
માતાજી એક પ્રશ્ન હતો મારા મનમાં, ખોટું જ નહીં લગાડો કે
હા હા બોલો. ના લગાવ બોલો.
અમે શેટરથી લાવીએ બરાબર, અને અમને ઠંડી વાહતો
હા, લે આ ઠંડી તમે શેટર લાવો અને ત્રણ મહિનાની તમને ગેરંટી આલું છું. લે ત્રણ મહિના પછી જો એ શેટરમાં તાપ ના લગાડો તો હું ઠંડીવાળી માતા નહીં લે.
આ માતાજી પણ આ તો ત્રણ મહિનો છે એટલે જો ત્રીજો મહિનો આવશે એટલે જો કે ઉનાળો ચાલુ થઈ જશે તો ગરમી જ લાગે ને માતાજી.
બ અને આ માતાજી એકી દારા ઉપાય ના હાલે તો બધાને ખબર છે, ગમે તે હોય બાધા જ આલું છું બરોબર. તો ત્રણ મહિના પછી જો તમને ગરમી ના લગાવો તો હું ઠંડી માતા નહીં લે. ભાઈ બોલો બોલો. અરે બોલો ભાઈ, તમે બોલો ભાઈ, તમારે એવું પ્રોબ્લેમ?
હા, અને માતાજી મારા તાને એક પ્રશ્ન છે ને, આ શિયાળાનું ઘઉંમાં પાણી વાળી વાળીને એવા તેડા ગયા છે ને તો આમ કારા મેચ થઈ ગયા છીએ.
હા હા બોલો બોલો બોલો. હા ઓહો એવું છે,
હા, આ ધોળું થવા શું કરવું પડશે તાને?
એનો ઉપાય છે આપણા પાહન.
હમ
લ્યો અરે અમારે એક બીજી ખેરાલુમાં મેડિકલ છે હાલ તો. અરે હું આલું છું, અરે ખાલી હાલ તો ગુગાજી અરે અમારી મેડિકલનું તો ખેરાલુનું આ નમૂનો આલું છું લ્યો.
હમ હમ હમ
આનું નામ છે ફેકો પ્લસ, ફેકો પ્લસ લ્યો.
શું શું
માતાજી મને એક ડાઉટ છે. ઠંડીવાળી માતાજી,
હા
આ બોરો પ્લસ હોભરેલું છે, વેસલિંગ હોભરેલું છે, ફેરમ લવલી હોભરેલી છે, પણ હારું આ માર્કેટમાં કોઈ નવું આવ્યું ખેખો પ્લસ?
લે મને ખબર તું મોટો છું મારાથી. આ માતાજી છું હું, ઠંડીવાળી માતા છું હું,
આ કોટો વાગે માતાજી.
વધારે નહીં બોલવાનું. આ માતાજી હું મોટો છું ખરું ને રે.
સોરી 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 સોરી. હું માતાજી હું ખોલીને જોઉં
એટલે ઠંડીવાળી માતા છું લે હું. હાલ દે ભાઈ તમે ઈવન હાલ દો, હાલ દે હાલ દે.
ના, થોડું ખોલીને જોઉં, સોપડી જોઉં ના, મારા મારા આના પર સોપરું હું થોડું.
હજી એને એને મારે ઈવન કહેવાનું છે હું. અરે હજી મારે કહેવાનું બાકી છે એનું પેલો નાલો. જો કુકાજી એ મેં જે ફેકુ પ્લસ આલ્યું ને એને તમારે આવું કરવાનું હવા રોજ હવા રોજ ખાવાના ટાઈમ રોટ રોટલા પર સોપડી સોપડી ખાવાનું છે.
હમ હમ ખબર હોજ પણ પણ આને તો ગહીએ તાને દોરા છીએ.
દોડા થઈ જાઓ તમે.
માતાજી
હા બોલો.
હારું મને આ સમજાતું નહીં.
ઓ
આપણે હારું માલિશ કરવાને હોભરી છે, સોપરવાનું એ હોભરેલું છે, પણ રોટલા ઉપર હારું સોપડીને ખાવાનું આ સુધી કદી હોભર્યું નહીં.
તું મારા તો મોટો છે લે. ઠંડી ઠંડી વાળી માતા શું લે મો.
સોરી સોરી માતાજી, પણ માર્કેટમાં નવું આવી શકું.
હવે ભાઈ આ અમારી દુકાનનું સ્પેશિયલ છે. અમારી દુકાનની જે વસ્તુ વાપરશે એ ઠંડી અસર નહીં કરો.
કે માતાજી લાડે રોટલા પર થોડું થોડું ગહવાનું કે લુંદે લુંદે ગહવાનું?
હા એ રે એક એ હવાર રોજ હવાર રોજ એ રીતે તમારે રોજ દાડાની બે બાટલ રોજ લાવવી પડશે. એક બાટલીના તમારે વધારે નહીં તો એક બાટલીના નેવું રૂપિયા થયું.
આટલા બધા
હા ભાઈ દોડ તો અમારે બધું કરવું પડશે. રોજ એક એક રોટલા પર એક બાટલી તમારે સોપડી દે હવાર રોજ હવાર રોજ બે જ.
તે મોય કેટલું આવે?
અરે માતાજી આ થોડું મોંઘું નહીં યાર, નેવું રૂપિયા આટલાના?
હા ભાઈ તમે કેમ હજી વધારો પછી બોલ બોલ કરો છો?
હારું આને મારો ભાઈબંધ છે એટલે મારે યાર એનું એને થોડું આમ કહેવાનું મતલબ કે આ હારું થોડું વ્યાજબી લખેલો કે માતાજી યાર, આવું તો ના હોય, રોજ રોજ સોપડવાનું થતી લાભ આપણું છોકરું.
હા તો બ્રો તમે અમારી દુકાનમાં લઈને મારું નામ લેજો, મારે કાર્ડ બાર્ડ આલવું પડશે. લ્યો આરે તો પેલા બીજા ભાઈ માટે રાખેલું નિવાન આલવાનું છે. તો બ્રો તમે મારું નામ લેજો કે અમને ઠંડીવાળી માતાએ મોકલે, બરોબર?
હા હા હા.
તો તમે જઈને કહેજો અને મારું નામ લેજો તો તમારા નેવુંની જગ્યાએ છેલ્લામાં છેલ્લા સિત્તેર રૂપિયા માલ દેવું. જો હા,
અને માતાજી આ ઓને હું સોપડ્યું છે, આ ઓને ઠંડી જ નહીં વાતી.
એને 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 પહેલાં જે પહેલાં જ્યાં જ્યાં ત્રણ મહિનામાં એને એવું કર્યું હતું, અમારી દુકાનનું બધી વસ્તુ વાપરી છે. સતલાસણા જે અમારી દુકાનનું શેટન બેટા પહેરે છે ને, અમારી દુકાનનો એ ફેકુ પ્લસ ને બધું વાપર્યું છે.
એમ નહીં માતાજી, મારી વાત તો સાંભળો.
હા પૂછો, ના મારા તો પૂછો પૂછો ભાઈ, હું કહી દો.
હું કહું
હાચી વાત છે માતા બોલો એ.
હું તમારા પર આ પાણી વેરીને ટ્રાય કરી દઉં.
જો વેરો એનો બધો નમૂનો લ્યો.
વેરો ખોટી.
હારું મારી બેટારું માતા તારી હાચી લાગે, ઠંડી વાતી નહીં.
હા ભાઈ, અમારી દુકાનનો બધો માલ સપ્લાય વાપરે છે, ખબર છે બધા?
મારે પાતળું થવું છે, એવું કરવાનું?
તમારે પાતળું જવું છે એને આપણા પાન દવા છે.
હોવ.
લ્યો વડનગર જજો,
હા.
વડનગર આપી એક દુકાન છે. લ્યો બાટલા એમસમ છે, એથી વડનગર એવા બાટલા લાવી દેજો તમે.
માતાજી આમાં કોઈ સ્કીમ નહીં.
અરે આ એ બધા ખબર પડે છે કો હું માતાજી છું.
પણ માતાજી અમારું ભરીને લાવવાનું પણ એમ તો કયો ભાઈ ને.
જો ખબરો તમે છે ને આમાં તમારે તમારા ટાઈમ જ્યાં ટાઈમ તમે કહો છો ને તો ચાર ટાઈમનું તમારા તમારા ભાગનું દૂધ લાવીને મને પાવાનું રોજ. લ્યો તમે પાતળા થઈ જાઓ.
હારું માતાજી કોઈ સમજો ના હું યાર.
આમ ના મારા દૂધ પૂછો અને અરે પેલા એટલો જાડો તો બાયનામ નીકળી નાખતો.
ભાઈ હાચી વાત છે લે તારી.
આ માતા કે ખરું વાત છે.
હારો હેડો તાને બરોબર ને?
આમ તો આવો થોડા. હારું આ ખેખો હેમસમ, બાટલા હેમસમ, આ દૂધ પીવડાવવાનું નક્કી ડારમાં કોક કારું તો સર. આ હારો ભૂવો વેપાર કરવા જ બેઠો છે અને આ બધા હારા બોઘાઓ છે. હવે ત્રણ ગોદરો ચાર ગોદરો લઈને બે ઊંઘે તો ઠંડી તો નહીં જ વાપવાની. એનું શેટરનો ભાવ આઠસો આઠસો રૂપિયા. હારું બજારમાં તો આપણને બસો હો હો બસો બસો રૂપિયા તો શેટર ઢગલો મળી રહેશે. આ નક્કી ભાઈ આયો એનો જ છે કોક. હા મો હા મો સારા બધા બોઘાઓ છે. હા હેડો માતાજી, તને અમે રજા લઈએ તને.
હારો હેડો.
માતાજી તમારો કોઈ જોવે છે સરાવો બરાવો?
સરાવો કોઈ નહીં બધા. હવે તમે છો એટલા બધા બરોબર.
હા
હવે આમ હું એવા બેઠો છું, મારે ઘેર યાર પરિવાર છે બરોબર, મારે લોકોનું સારું કરવાનું હોય છે.
હા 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 હા
તો તમારે તમારા મનની ઈચ્છા જે તમારે સો રૂપિયા ઉપર જે મેળવાય મેળો મેળવી શકો છો.
સો સો રૂપિયા ઉપર?
હા સો રૂપિયા ઉપર.
પણ માતાજી હારું મારા પાસે ઘણી ખણી પૈસા
પૈસા તો તમે પેલો સોપરો સોપરામાં લખવું પડશે. ઉભા રહો, તમારે બાકી નોમું લખી દઉં હું, બરોબર? આમાં લખી દઉં, આમાં લખી દઉં છું હું.
હા
બોલો.
મણીલાલ
મનીલાલ મણિયાવાળા, બરોબર?
મણિયાવાળા.
તમારે સો રૂપિયા બાકી લખી દઉં, બરોબર?
હા
પછી લેવા બીજા ના થશે ને રોકડા. હારો આડો લાવો ભાઈ, હારો આડો. બીજા ભાઈ એ ભાઈ આપા તઈ આ બધા પાંચે લઈ લેજો પૈસા, બરોબર?
બોલો.
સો રૂપિયા.
હા હા હાલો.
હારો આડો, રજા લેવાડો ભાઈ.
જય ઠંડીવાળી માતા, મૂર્ખ બનાવવાળી માતા.
ઠંડી માતા સૌનું ભલું કરે, ઠંડી માતા સૌનું ભલું કરે, ઠંડી માતા સૌનું ભલું કરે.